છેલ્લા એક મહિનાથી રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં દુષ્કર્મ તેમજ પોક્સો હેઠળ ચાર જેટલા ગુના નોંધાયા છે. ત્યારે જસદણ શહેર તેમજ તાલુકામાં વધારે પ્રમાણમાં અવારનવાર સગીરા સાથે દુષ્કર્મ અને સગીરાનું અપહરણ જેવા કિસ્સા બનતા હોય છે. ત્યારે આવી વધુ એક ઘટના જસદણના એક ગામે રહેતી સગીરા સાથે બની છે. જસદણના એક ગામે રહેતી સગીરાનું બે દિવસ પહેલા અપહરણ થયું હતું, જેની ફરિયાદ તેમના પિતા દ્વારા જસદણ પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી હતી. જસદણના એક ગામે સત્તર વર્ષીય સગીરાનું અપહરણ ગોખલાણા ગામના રહેવાસી મંગળુ ચંપુભાઈ વાળા દ્વારા કરવામાં આવ્યું હતું. તેવી જસદણ પોલીસને જાણ થતાં જસદણ પોલીસ દ્વારા તાત્કાલિક સગીરાને આરોપીના પંજામાંથી છોડાવવા માટે તજવીજ હાથ ધરવામાં આવી હતી. ઘટનાની ચોવીસ કલાક બાદ સગીરાને આરોપીના પંજામાંથી છોડાવી મંગળુવાળાની ધરપકડ કરવામાં આવી હતી. રાજકોટના જસદણ પંથકમાં છેલ્લા ઘણા સમયથી દુષ્કર્મ સહિતની બાબતોની પોલીસ ફરિયાદ નોંધાઈ રહી છે.
જસદણ પોલીસ સ્ટેશને તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ એક ફરિયાદી બેન આવેલા. એને જાહેરાત આપેલી કે તેની સગીર વયની દીકરીને ગોખલાણા ગામે રહેતા મંગળુભાઈ ચંપુભાઈ વાળા જેઓ લલચાવી ફોસલાવીને લઈ ગયેલા હોય. તાત્કાલિક જસદણ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ સત્યાસી, એકસો સાડત્રીસ બે, એટ્રોસિટી એક્ટ ત્રણ બે પાંચ મુજબ તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર કરાવેલી. એની તપાસ અમો ચલાવી રહ્યા છીએ અને આ કામના જે આરોપી છે મંગળુભાઈ ચંપુભાઈ વાળા, તેઓને ગણતરીની કલાકમાં અટક કરવામાં આવેલા છે અને આ બાબતે આગળની તપાસ ચાલુ છે.
Jignesh Siddhpara, Divyang News, Jasdan, Rajkot.